હાલના સમયમાં ખોટાની બોલબાલા જોવા મળી રહી છે. ક્યાંક લોકો પૈસા બાબતે છેતરાઈ રહ્યા છે, તો ક્યાંક ગોલ્ડના નામે, તો ક્યાંક વધુ પૈસાની લાલચે લોકોને ઠગ લોકો ચૂનો ચોપડી રહ્યા છે. મહેનત વગર કમાઈ લેવું એ ઘણા માનવીઓની વૃત્તિ થઈ ગયા છે, ત્યારે ફરી એક મોટા પાયે ઠગાઈની ઘટના સામે આવી છે. મહેસાણાના કડીના મેડા આદરજ ગામ ખાતેથી ગોલ્ડ લોન આપનાર નહીં, લોન લેનારે ઠગાઈ કરી હોવાની ઘટના સામે આવી છે. બેંક સાથે કુલ રૂપિયા 4.54 કરોડની ઠગાઈ કરી લોન લેવાઈ છે. શું છે સમગ્ર ઘટના, જોઈએ આ અહેવાલમાં. નમસ્કાર, BS9 TV news સાથે હું છું આપની સાથે જાસ્મિન. કડીના મેડા આદરજ ગામમાં આવેલી બેંક ઓફ ઇન્ડિયાના 1.5 વર્ષ અગાઉ બેંકના પેનલ ગોલ્ડ વેલ્યુઅરે નકલી ગોલ્ડને સાચું ગણી વેલ્યુએશન સર્ટી આપી 37 લોકોને ગોલ્ડ લોન અપાવી રૂપિયા 4.54 કરોડની બેંક સાથે છેતરપિંડી આચરી હતી. આ લોન ધારકો પૈકી બેના હપ્તા ન ભરાતા રિકવરી અર્થે ગોલ્ડનું પુનઃ મૂલ્યાંકન કરતા ભાંડો ફૂટ્યો હતો. આ અંગે બેંકની ઝોનલ ઓફિસના ચીફ મેનેજરે ફરિયાદ નોંધાવી હતી. વધુ માહિતી અનુસાર કડી મેડા આદરજમાં આવેલી બેંક ઓફ ઇન્ડિયાના 1.5 વર્ષ અગાઉ કડીના થોડ ગામમાં રહેતા મોલિન દિનાશભાઈ સોનીને ગોલ્ડ લોન આપવા માટે લોન લેનાર સંભવિત લોકોની હાજરીમાં ગોલ્ડની અધિકૃતતા, શુદ્ધતા અને વજનનું મૂલ્યાંકન કરવા અધિકૃત ગોલ્ડ વેલ્યુઅર તરીકે પેનલમાં સામેલ કરવામાં આવ્યા. આ અધિકૃત ગોલ્ડ વેલ્યુઅરના વેલ્યુએશન પ્રમાણપત્રના આધારે બેંક ગોલ્ડ ઉપર ધિરાણ આપતી હતી. આ ગોલ્ડ વેલ્યુઅર મોલિન દિનાશભાઈ સોની પોતે નકલી ગોલ્ડ હોવાનું જાણતા હોવા છતાં પણ અંદાજે 37 જેટલા લોકોને ગોલ્ડ લોન માટે ઈચ્છુક લોકો પાસે અરજી કરાવડાવી હતી અને ખોટું વેલ્યુએશન પ્રમાણપત્ર આપી બેંક ઓફ ઇન્ડિયામાંથી ગોલ્ડ લોન અપાવી. દરમિયાન ગોલ્ડ લોન લેનારમાંથી બે ડિફોલ્ટર જાહેર થતા બેંકે રિકવરી કરવા સારું ગીરવે મૂકેલા સોનાના દાગીનાનું વૈકલ્પિક એપ્લેટમેન્ટ વેલ્યુએશન દ્વારા પુનઃ મૂલ્યાંકન કરવાનો ભાંડો ફૂટ્યો, જેમાં ગોલ્ડ લોન માટે બેંકનું આપેલું ગોલ્ડ નકલી હોવાનું જણાય આવતા શાખાના તમામ 57 ગોલ્ડ લોન ખાતાનું પુનઃ મૂલ્યાંકન કરવામાં આવ્યું. ઉપરોક્ત પૈકી 37 ગોલ્ડ લોન લેનારાઓ દ્વારા રાખવામાં આવેલા 54 એકાઉન્ટની તપાસ કરતા કોઈ પણ પ્રમાણભૂત અને શુદ્ધતા વિનાનો બનાવટી ગોલ્ડ હોવાનું જણાય આવતા બેંકે રૂપિયા 4.54 કરોડનું આર્થિક નુકસાન થયું હતું. આ અંગે ગાંધીનગર સ્થિત બેંક ઓફ ઇન્ડિયાની ઝોનલ ઓફિસના ચાર મેનેજર સંજીવ સક્સેનાએ બેંક સાથે આર્થિક છેતરપિંડી કરનાર બેંકના અધિકૃત ગોલ્ડ વેલ્યુઅર મોલિન દિનાશ સોની અને 37 ગોલ્ડ લોન ધારકો સામે ફરિયાદ નોંધાવતા બાવલુ પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. એટલે ગોલ્ડના નામે લોકોએ, એટલે 37 જેટલા લોકોએ બેંકને ચૂનો ચોપડ્યા હોવાની ઘટના મચતા અત્યારે મહેસાણામાં ખળભળાટ મચી જવા પામ્યો છે. આ અંગે આપનું શું કહેવું છે, અમને કમેન્ટ કરી જણાવજો. વધુ માહિતી સાથે આપણે મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું, અમને ફેસબુક, ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. અવનવી અપડેટ માટે આપ જોતા રહો BS9 TV news. નમસ્કાર.